હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે મિત્રો. માત્ર 75,000 રૂપિયામાં જાવા મિત્રો 42 સ્ટેલર બ્લુ કલરમાં ઓરિજિનલ એસેસરી સાથે 2022નું મોડલ છે, 18,000 કિલોમીટર હાલેલી છે, ટોટલ એસેસરી ગાડીમાં લાગેલી છે મિત્રો. અને મિત્રો, નવું 2.5 લાખ આસપાસ થાય છે, તમારે ખર્ચ કરવાનો છે માત્ર 75,000 રૂપિયામાં અને બ્રાન્ડ ન્યૂ પેટી પેક કન્ડિશનની ગાડી છે મિત્રો. અને મિત્રો, જોરદાર છે, ક્રુઝર સેગમેન્ટમાં બધીનો બાપ કહી શકાય જાવા એવી વસ્તુ છે. તો ફરીવાર સ્વાગત છે મિત્રો મારું યુટ્યુબ ચેનલમાં મિત્રો. તો આપણે શરૂઆત મિત્રો, જાજુ ટાઈમ વેસ્ટ નહીં કરીશું, સીધું ગાડીથી જ શરૂઆત કરશું, કેવી કન્ડિશન છે મિત્રો. તો મિત્રો, 2021નો ઓક્ટોબર છે ને, 2021નો ઓક્ટોબર એટલે કે 22નું મોડેલ છે મિત્રો. જેન્યુન 18,000 કિલોમીટર હાલેલી છે મિત્રો અને સ્ટેલર બ્લુ કલર છે મિત્રો. તો ટાયરથી શરૂઆત કરશું મિત્રો. તમે જોઈ શકો છો, ગાડીનું બ્રાન્ડ ન્યૂ પેટી પેક ટાયર છે મિત્રો. 18,000માં તમે સમજી શકો છો, 80-85% જેવું ટાયર છે મિત્રો અને સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. જે હશે ફેક્ટ વાત જ જણાવીશ મિત્રો. યુટ્યુબમાં તમે જોઈ શકો છો આગળનું મડગાર્ડ. પહેલાં તો મડગાર્ડ મિત્રો સ્ક્રેચલેસ છે અને મેટલ બોડીમાં છે, કાયદેસર પ્યોર લોખંડ જ છે મિત્રો, 100%. એટલે કોઈ ટૂંકમાં ભાંગ તૂટને ને તમે વિચારી શકો છો, મેટલ વસ્તુ એટલે એમાં કાંઈ ઘટે નહીં મિત્રો. એબીએસ ચેનલ છે મિત્રો ગાડીમાં, auto anti braking locking system, ખ્યાલ પડી ગયો હવે. અને ક્રુઝર સેગમેન્ટ અંદાજ આખો અલગ જ લાગે મિત્રો આનો, બરોબર છે. પછી શરૂઆત કરશું મિત્રો આગળના મીટરથી. તો આનું મીટર એક નાનું અને એકદમ ફોરેનની જે ગાડીઓ આવે, જો કે કંપની બી ફોરેનની જ છે એટલે ફોરેન લુક ટાઈપ એક મીટર છે મિત્રો, તમે જોઈ શકો છો. ઊંધો કાંટો આવે મિત્રો, જેમ આનું સ્પીડોમીટર ઊંધું ચાલુ થાય મિત્રો. 18,000 કિલોમીટર હાલે છે. અહીંયા ફ્યુલ મીટર છે, અહીંયા એબીએસની સિસ્ટમ બતાવે છે મિત્રો, બરાબર. ન્યુટ્રલ, અહીંયા પેટ્રોલ ઓછું છે એટલે ઓછું બતાવે છે. લાઇટ આગળ મિત્રો જોઈ શકો છો, સાઈડમાં મીટર, નાનું લાઇટ, હેન્ડલ મોટું આવશે મિત્રો. બંને કાચ લાગેલા છે ગાડીમાં. અને શરૂઆત મિત્રો અહીંયા તમને બતાવી દઉં કે ફ્યુલ ટેન્કની વાત કરું તો સ્ક્રેચલેસ ફ્યુલ ટેન્ક છે. બ્રાન્ડ ન્યૂ જ ગાડી છે મિત્રો, ખ્યાલ નહીં પડે કે સેકન્ડ હેન્ડ ગાડી છે. હાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે. ફ્યુલ ટેન્ક તમે જોઈ શકો છો, નો સ્ક્રેચ મિત્રો. એન્જિનની કન્ડિશન તમને બતાવી દઉં. એક નાનો એવો બોલ્ટ પણ ખોલેલો નથી મિત્રો એન્જિનમાં. એ જેન્યુન રિવ્યુ આપીશ મિત્રો તમને, ખરેખર ઓરિજિનલ જ પીસ છે મિત્રો. તમે જોઈ શકો છો, હજી એન્જિનના કલર પણ ડાઉન નથી થયા મિત્રો. આ મિત્રો વોટર કુલન્ટ એન્જિન છે. આગળ મિત્રો વોટર રેડિએટર આપેલું છે, જેમ ફોર વ્હીલમાં આવે રેડિએટર. અને રેડિએટરમાં મિત્રો જે એસેસરી લાગેલી છે એમાં જાવા લખેલું આવે છે, 42 લખેલું આવે છે, જે એક જોરદાર લાગે છે. પ્લસ મિત્રો લેગ ગાર્ડ નાખેલું છે ગાડીમાં બહારથી, એટલે એ તમારે એસેસરીનો ખર્ચો નથી મિત્રો. સાયલેન્સરના જે પતરા ઓરિજિનલ આવે એ પણ લાગેલા છે મિત્રો. સાઈડ પેનલ પણ સ્ક્રેચલેસ કન્ડિશનમાં રહેવાની છે મિત્રો. ડબલ સિલિન્ડર ગાડી, એટલે સોરી, સિંગલ સિલિન્ડર છે પણ ડબલ સાયલેન્સર આવશે મિત્રો. બંને સાયલેન્સર કંપનીના ઓરિજિનલ ગાડીમાં લાગેલા છે મિત્રો. બ્રેકિંગ સિસ્ટમ પાવરફુલ છે મિત્રો. ડબલ ડિસ્ક બ્રેક છે ગાડીની.
પછી પાછળના ટાયરની વાત કરું મિત્રો, પાછળનું ટાયર પણ 85% જેવું છે મિત્રો, બ્રાન્ડ ન્યૂ ટાયર છે મિત્રો. પાછળ ડિસ્ક બ્રેક 0-0 કન્ડિશન, એક નંબર મિત્રો. પ્લસ તમે જોઈ શકો છો પાછળની લાઇટનો જે અંદાજ આપેલો છે કંપનીએ, નાના નાના ઇન્ડિકેટર અને પાછળની નાની એવી ટેલ લાઇટ છે મિત્રો, ખતરનાક લુક આપે છે મિત્રો. પ્લસ ઉપર નંબર પ્લેટની ઉપર પણ લાઇટ આવે છે, એ પણ કમ્પ્લીટ ચાલુ છે મિત્રો. નંબર જોઈ શકો છો મિત્રો, 3 સાતડા સાતડા મિત્રો અને એક અઠ્ઠો. અહીંયા 42 લખેલું છે મિત્રો. બ્લુ કલર છે, સ્ટેલર બ્લુ કલર છે. સીટ કવર ઓરિજિનલ કંપનીનું નાખેલું છે મિત્રો. સ્ક્રેચલેસ કન્ડિશન કાયદેસર દેખાઈ આવે છે મિત્રો. ખરેખર જોરદાર ગાડી છે. પછી અહીંયા પણ બ્લુ કલરમાં સાઈડ પેનલમાં કોઈ સ્ક્રેચીસ નથી મિત્રો. અને ચેન સ્પ્રોકર કીટ નવું જ છે, કસ્ટમર નખાયેલી છે, એટલે ચેન સ્પ્રોકર કીટ નાખવાની જરૂર નથી મિત્રો. તમે એલો સ્પોક વ્હીલ છે, આમાં આરાવાળા વ્હીલ છે, એટલે એક તમે જોઈજો કે સ્ટેનલેસ સ્ટીલની એસેસરી લાગેલી છે, એટલે શાઇનિંગ બી મારશે મિત્રો. ગાડી વોશિંગ કરાવીને, પોલિશ મરાવીને ગામમાં લઈને નીકળો એટલે કંઈ ઘટે નહીં. આ સાયલેન્સર ઓકે છે. અહીંયા એક સાયલેન્સરનું જે પતરું એક આવે એ કવર એ એક નથી ગાડીમાં, જેમ ઓલી સાઈડ આવે છે એવું આ સાઈડ નથી, નાનું એવું એટલું જ કવર આવે, એ છે નહીં, એ તમને જણાવી દઉં મિત્રો. અહીંયા જાવાની કંપની જ્યારે શરૂઆત થઈ હતી લખેલું છે 1929 ઓરિજિનલ જાવા મિત્રો. 350 સીસીનું એન્જિન છે મિત્રો. બંને સાયલેન્સર ઓકે કમ્પ્લીટ. ગાડી સ્ક્રેચલેસ કન્ડિશન છે, સ્ક્રેચલેસ છે, સ્ક્રેચલેસ છે અને સ્ક્રેચલેસ છે મિત્રો. ખરે જે હશે જેન્યુન રિવ્યુ આપીશ મિત્રો. અને ખરેખર ગાડી સારી છે. એન્જિન ચાલુ કરીને તમને બતાવી દઉં મિત્રો, અવાજ કેવો છે ગાડીનો મિત્રો. કાયદેસર જે ક્રુઝરનો અવાજ આવવો જોઈએ ને, જે હમિંગ ને ફીલ, એ આમાં જાવામાં આવે છે મિત્રો. ગાડીની બંને ચાવી કંપનીની ચાવી હજી ઓરિજિનલ છે મિત્રો, એટલે જોઈ વિચારી શકો છો ગાડી ઓરિજિનલ છે મિત્રો અને કોઈ છેડછાડ કરેલી નથી મિત્રો. 2022નું એટલે 21નું એન્ડિંગ, એટલે 22નું સેકન્ડ ઓનર ગાડી છે મિત્રો. આખી ગાડી ઓરિજિનલ છે, કોઈ છેડછાડ નથી કરેલી. આ લેગ ગાર્ડ છે મિત્રો, નખાવેલી છે એસેસરી, આવતી નથી ગાડીમાં, તમારે કોઈ એસેસરીનો ખર્ચો નથી મિત્રો. પ્લસ બીજી વસ્તુ કે ગાડી મિત્રો ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે અને ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થશે મિત્રો. ખાલી 75,000 રૂપિયા કિંમત છે મિત્રો. સમજી શકો છો, સ્પ્લેન્ડર કરતાંય સસ્તા ભાવમાં, સ્પ્લેન્ડર કરતાંય સસ્તા ભાવમાં જાવા 350 સીસી મિત્રો. સર્ચ કરીને આવજો, નહીં મળે, નહીં મળે. અને ડિલિવરી પણ થશે ઓલ ઓવર ગુજરાતમાં. બીજી વસ્તુ કે આપણો શોરૂમ મિત્રો ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં છે. એડ્રેસ ના સમજાય ગૂગલ મેપમાં કરજો, જનતા ઓટો ઉના ટાઈપ કરજો, મળી જશે. ગૂગલમાં જનતા ઓટો ઉના ટાઈપ કરજો, મળી જશે. યુટ્યુબમાં તો છે જ તમે અત્યારે, બરાબર છે. તો ક્યારેક ફોન રિસીવ નથી કરી શકતો તો રૂબરૂ આવવાનો આગ્રહ વધારે રાખો. ફોન ઉપર બુકિંગ કરાવીને પણ તમે ગાડી મગાવી શકો છો. રિવ્યૂ તો યુટ્યુબ ઉપર હું આપી જ દઉં છું, કેવી ગાડી છે, કેવી કન્ડિશન છે મિત્રો. આમાં નામ પર કરાવવાનો ખર્ચો અલગથી રહેશે મિત્રો ગાડીમાં, બરોબર છે. આના સિવાયની ઘણી ગાડી છે, રામનવમી આવે છે તો ઓફર પણ છે, તો રૂબરૂ એકવાર વિઝિટ કરીને જોજો. ગાડીમાં ઘણી બધી આપણી પાસે રેન્જ અવેલેબલ હોય છે.
અને પ્લસ બીજી વસ્તુ કે મિત્રો, ગાડીમાં ક્રેડિટ કાર્ડ વગર કોઈ લોન નહીં થાય, બાકી તમારે કેશમાં વહીવટ કરવો પડશે, બરોબર છે. પ્લસ બીજું કે આના સિવાયની રેન્જ પણ ઘણી છે જાવામાં. આ થોડુંક અમે આજે આખા દિવસ બહુ બિઝી હતા, જો કે રાતના 12 વાગે આવ્યા છે, પણ યુટ્યુબ વિડીયો અત્યારે બનાવીએ છીએ, કારણ કે રોજ અપલોડ કરવાનો હોય છે. સ્ટ્રેસના થાકી ગયા હોય છે, પણ તમને રિવ્યૂ મળી રહે એક એક ગાડી, સિંગલ સિંગલ ગાડીનો જેની એના માટે રિવ્યૂ યુટ્યુબ વિડીયો પણ બનાવીએ અને મિત્રો ફેક્ટ વાત કરીએ છીએ, જેથી કરીને તમને ગાડીનો ઓરિજિનલ જે રિવ્યૂ મળવો જોઈએ એ તમારો હક છે ને તમને મળવો જ જોઈએ. બીજાની ટૂંકમાં આપણે કોઈનું ખરાબ નથી કહેતા, પણ હું જે હશે એ ફેક્ટ વાત કરીશ, જેથી કરીને તમે બુકિંગ કરાવી શકો છો. એના માટે એક નાનકડું એવું કામ કરવાનું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નથી ભૂલવાનું, બેલ આઇકન દબાવવાનું નથી ભૂલવાનું, જેથી કરીને નોટિફિકેશન તમને મળતી રહે. અને ખાસ કરીને ઇન્સ્ટામાં જે સાઈડમાં પેજ દેખાય છે એ ફોલો કરવાનું નથી ભૂલવાનું. રોજ ગાડીઓ નવી નવી આવે છે, રોજ તમને અપડેટ મળતું રહે, સ્ટોરી જોતા જાઓ મિત્રો, જેથી કરીને કમિંગ સૂનની ગાડી આવવાની હોય તો તમને ખબર પડી જાય કે આ ગાડી આવવાની છે, તમે ઇન્ક્વાયરી પણ કરી શકો છો, બરોબર છે. બાકી આના સિવાયની રેન્જ ઘણી છે જ આપણી પાસે. જનતા ઓટો ઉના મિત્રો, તમારો ભાઈ બેઠો જ છે.